નમસ્કાર. આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે એક એવા ફ્રૂટની વાત કરીશ જે દેખાવમાં એકદમ નાનું છે, પણ એના ફાયદાઓ ખૂબ જ મોટા છે. આ ફ્રૂટ વરસાદ ચાલુ થાય એ પહેલાં માર્કેટમાં આવી જતા હોય છે અને એનું નામ છે જાંબુ. આગળ વિડીયોમાં હું તમને જણાવીશ કે જાંબુ ખાવાના ફાયદાઓ કયા કયા છે, આપણા શરીરની પ્રકૃતિ વાત, પિત્ત અને કફ એના ઉપર આ ફ્રૂટ શું અસર કરે છે, જાંબુ ક્યારે અને કેટલા પ્રમાણમાં ખાવું જોઈએ અને છેલ્લે જાણીશું કે જાંબુ કેવા લોકોએ ન ખાવું જોઈએ. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. જાંબુ વિશે થોડી જાણકારી લઈ લઈએ. જાંબુ સ્વભાવે ઠંડુ છે, વૃક્ષ છે અને પચવામાં ભારે છે, એટલે પિત્ત અને કફ પ્રકૃતિવાળા લોકો માટે જાંબુ સૌથી બેસ્ટ ફ્રૂટ છે. એ આપણા શરીરની અંદર પિત્ત અને કફને ઓછું કરવાનું કામ કરે છે. બીજી તરફ વાત પ્રકૃતિવાળા માટે જાંબુ એટલું સારું નથી. વાતને લગતી બીમારીઓ હોય ત્યારે જાંબુનું સેવન ન કરવું જોઈએ, કારણ કે જાંબુ ખાવાથી શરીરમાં વાત વધે છે. ચાલો તો હવે જાંબુના ફાયદાઓ કયા છે એ જાણી લઈએ. જાંબુ જઠરાગ્નિને વધારે છે. જેમને ખાવાનું નથી ભાવતું, ભૂખ ઓછી લાગે છે, એમને માટે જાંબુ એકદમ બેસ્ટ ફ્રૂટ છે. જાંબુ ખાવાથી એમની ભૂખ ઉકળે છે અને જે પણ ખાવાનું ખાઈએ છે એ સારી રીતે પચાવવામાં હેલ્પ કરે છે. જાંબુ પાચન ક્રિયાને સારી બનાવે છે, લીવરને ડિટોક્સ કરે છે, એટલે લીવરની કાર્યક્ષમતા પણ વધે છે. બીજો ફાયદો આપણે બધા જાણીએ છીએ અને એ ફાયદાને લેવા માટે જ ઘણા ખરા લોકો જાંબુને ખાતા હોય છે, એ છે ડાયાબિટીસ. ડાયાબિટીસના દર્દીઓ માટે જાંબુ એક વરદાનરૂપ ફ્રૂટ છે. ડાયાબિટીસને નેચરલી કંટ્રોલ કરવા માટે જાંબુ અને જાંબુના ઠળિયાનો પાવડર બંને ખૂબ જ અસરદાર છે. ડાયાબિટીસને કંટ્રોલ રાખવા માટે તમારે જાંબુના ઠળિયાને ફેંકી નથી દેવાના, જાંબુના ઠળિયાને ભેગા કરવાના છે, એને તડકામાં સૂકવી દેવાના છે. સારી રીતે સુકાઈ જાય પછી એનો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને તમારે દિવસમાં 2 વાર જમવાના અડધા કલાક પહેલા 3 ગ્રામ એટલે કે અડધી ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાનું છે. જો તમારી બ્લડ શુગર ખૂબ જ વધારે છે અને તમે એને કંટ્રોલમાં કરવા માંગો છો તો તમે આ પાવડરની માત્રા વધારી પણ શકો છો. તમે 1 ચમચી સુધી આ પાવડરને લઈ શકો છો. હવે જેમને વારંવાર પેશાબ માટે જવું પડે છે, પેશાબમાં બળતરા થાય છે, યુરિન ટ્રેક ઇન્ફેક્શન વારંવાર થઈ જાય છે, યુરિનમાં સુગર આવે છે, તો આ બધી સમસ્યામાં જાંબુ ખાવાથી ખૂબ જ સારા પરિણામ મળે છે. જે લોકોને પોતાનું વજન ઓછું કરવું છે એમણે તો ખાસ જાંબુને ખાવું જોઈએ. જાંબુ શરીરની અંદર જે વધારાની ચરબી છે એને ઓગાળવાનું કામ કરે છે. જાંબુની અંદર ફાઈબરની માત્રા વધારે હોય છે અને એને ખાવાથી તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી અને ઓટોમેટિકલી તમારું વજન ઓછું કરવામાં હેલ્પ મળે છે. જાંબુ તમારી સ્કિન માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જાંબુની અંદર વિટામિન સીની માત્રા ખૂબ જ વધારે છે, જે સ્કિનની અંદર કોલેજનના પ્રોડક્શનને વધારે છે. જ્યારે કોલેજન સ્કિનની અંદર સારી માત્રામાં હોય છે ત્યારે ફાઇન લાઇન, કરચલી, સ્કિનનું ઢીલું પડી જવું, આ બધી સમસ્યા દૂર થાય છે. સ્કિન એકદમ ટાઈટ બને છે અને યુવાન દેખાય છે. તમે લાંબા સમય સુધી યુવાન દેખાઓ છો. એટલે જાંબુ ખાવાથી એમ કહી શકાય કે આપણી સ્કિન હેલ્ધી બને છે. જાંબુ ખાવાથી તમારું હિમોગ્લોબિન પણ વધે છે. જાંબુની અંદર આયર્નની માત્રા ખૂબ જ સારી રહેલી છે, જે આપણા શરીરની અંદર નવું લોહી બનાવવામાં મદદ કરે છે. જ્યારે શરીરની અંદર હિમોગ્લોબિન સારી માત્રામાં હોય છે ત્યારે શરીરમાં એનર્જી રહે છે. આપણું હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે ત્યારે કમજોરી લાગે છે, થોડું પણ કામ કરીએ છીએ તો થાક લાગી જાય છે, એનેમિયાની સમસ્યા થાય છે, ચક્કર આવે છે. એટલે જો તમે જાંબુનું નિયમિત સેવન કરો છો તો તમારું હિમોગ્લોબિન ઝડપથી વધવા લાગે છે અને હિમોગ્લોબિન ઓછું થવાના લીધે જે પણ પરેશાનીઓ થાય છે એમાં તમને રાહત મળે છે. ઓરલ હેલ્થ માટે પણ જાંબુ ખૂબ જ ફાયદાકારક છે. જેમને પણ પેડા સૂજી જાય છે, પેડામાંથી લોહી નીકળે છે, દાંતનો દુખાવો છે, તો એમણે જાંબુના ઝાડના જે પાન આવે છે એને સૂકવીને પાવડર બનાવી લેવાનો છે અને સવારે આ પાવડરથી એમણે મસાજ કરવાની છે પેડા ઉપર. જો રેગ્યુલર એવો આ પાનથી મસાજ કરે છે તો એમના જે પેડા છે એ મજબૂત બને છે, પેડામાંથી લોહી નીકળવાની સમસ્યા દૂર થાય છે. જાંબુની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં રહેલું છે, એટલે જેમને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે તો આ હાઈ બ્લડ પ્રેશરને એના નોર્મલ રાખવામાં જાંબુ મદદ કરે છે. એમણે તો ખાસ જાંબુનું સેવન કરવું જોઈએ. પોટેશિયમ વધારે માત્રામાં હોવાથી એ આપણા હાર્ટ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જુઓ, અહીં તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જાંબુ વધારે માત્રામાં ખાવામાં આવે તો એ તમારા બ્લડ પ્રેશરને લો કરી શકે છે. એટલે જાંબુ ખાતી સમયે તમારે હંમેશા જાંબુને નમક સાથે જ ખાવું જોઈએ, જેથી તમારું બ્લડ પ્રેશર નોર્મલ રહે. પણ જો તમારું બ્લડ પ્રેશર હાઈ છે તો આવા સમયે તમારે જાંબુને નમક વગર ખાવું, ત્યારે તમારે નમક નથી નાખવાનું. જેમને પણ લૂઝ મોશન થાય છે, પેટમાં ચૂક આવીને વારંવાર લેટ્રિન જવું પડે છે, આઈબીએસની સમસ્યા છે, તો આ બધા કેસમાં જાંબુ ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. જુઓ, આપણે બધા એક વસ્તુ જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુ કેટલી સારી પણ કેમ ન હોય, પણ જો તમે એને યોગ્ય માત્રામાં લેશો તો જ તમને એના ફાયદા થશે. જો તમે એને વધારે માત્રામાં ખાઈ લો છો તો એ તમને ફાયદો કરવાની જગ્યાએ નુકસાન કરી શકે છે. તો જાંબુની સાથે પણ કંઈક આવું જ છે. જો તમે જાંબુને વધારે માત્રામાં ખાઈ લો છો તો એ તમારા શરીરની અંદર વાત દોષને વધારે છે. વાત વધવાના લીધે કબજિયાતની સમસ્યા થાય છે, પેટમાં ગેસ બને છે, તો આ બધી સમસ્યા થઈ શકે છે. એટલે મિનિમમ તમારે 100થી 150 ગ્રામ જેટલા જાંબુને જ ખાવું જોઈએ. ક્યારે પણ સવારે ભૂખ્યા પેટ જાંબુને ન ખાવું જોઈએ. ભૂખ્યા પેટ જાંબુને ખાવાથી એસિડિટીની સમસ્યા થઈ શકે છે. અને બીજું કે જાંબુ ખાવાના પહેલા અને જાંબુ ખાવાના તુરંત બાદ જ દૂધ અને પાણીનું સેવન ન કરવું જોઈએ. જો તમે દૂધ અને પાણી પીવો છો તો એના લીધે તમને પેટમાં ગેસ બનવો, પેટમાં દુખાવો અને ઉલટી જેવી સમસ્યા થઈ શકે છે. તો મિત્રો, મને આશા છે કે જાંબુ વિશેની આ જાણકારી તમને ગમી હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.